નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
સોનગઢમાં દિવાળી પહેલા જનજીવન પર આફત, દશેરા કોલોની બ્રિજ પર ધૂળ અને અવરજવરથી લોકો ત્રાહિમામ. દિવાળીની નજીક આવતા સોનગઢ નગરના દશેરા કોલોની બ્રિજ પર લોકોની પરિસ્થિતિ અત્યંત નિરાશાજનક બની ગઈ છે. મોટી ગાડીઓ અને ટ્રકોની અવરજવર જેટલી ભારે છે, તેનાથી રસ્તા પર ઉડતી ધૂળ અને કચરાના કણો લોકોના મોઢા અને આંખમાં સીધા પડી રહ્યા છે. ટુ-વ્હીલર વાહન ચાલકો માટે આ માર્ગ અત્યંત જોખમભર્યો બન્યો છે અને દરરોજ અનેક લોકોને શ્વાસ લેવામાં તકલીફ અને આંખમાં ચીડવાનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો કહે છે કે સોમા કંપની દ્વારા ખાડા પૂરવામાં નિષ્ફળતા થઈ રહી છે અને સરકારી તંત્ર આ પરિસ્થિતિની ગંભીરતાને અવગણતું જણાઈ રહ્યું છે. ઉડતી ધૂળ અને ગાડીઓના અવરજવરે અકસ્માત અને આરોગ્યના જોખમોને વધી દીધા છે અને તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. નાગરિકોનું કહેવું છે કે દિવાળીની ખુશીઓ આપણા માટે તકલીફ અને જોખમમાં બદલાઈ ગઈ છે. સરકારી તંત્ર અને સંસ્થાઓ દ્વારા કોઈ પણ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી, જે સામાન્ય જનજાગૃતિને નિરાશ કરે છે. પ્રશ્ન તો મોટો છે, શું તંત્ર અને સંસ્થાઓ નાગરિકોના સ્વાસ્થ્ય અને સુરક્ષાને ખ્યાલમાં લઈ કે માત્ર કાગળપત્ર પર બાબતો દેખાડીને ટાળવાનું કામ કરી રહ્યા છે? સ્થાનિકો હવે તાત્કાલિક અને કડક કાર્યવાહી માટે પ્રેશર બનાવી રહ્યા છે. તેઓનું માનો તો દૂર ઉડતી ધૂળની સફાઈ, ખાડા પૂરવા અને ટ્રાફિક વ્યવસ્થા મજબૂત કરવાનો પ્રયાસ તાત્કાલિક કરવો પડશે, નહીંતર જનજીવન પરનો ત્રાસ વધતો રહેશે. રિપોર્ટર હાર્દિક જોષી, સોનગઢ.